હા, મોતના મોઢામાંથી પાછો આવ્યો હો ભાઈ. મારી નાખત હમણાં, હિંગડું પેટમાંથી ઓલી બાજુ કાઢી નાખત. હવે આવા સાહસ નથી કરવા ભાઈ. એવું લાગે તો હવે ફળ ફ્રૂટ ખાવાનું ચાલુ કરી દેવું. ગેંડા ભાઈની મજાક ન કરાય ભાઈ, હમણાં મારું પાણી ઢોળ થઈ જાય.
ગમે એનો ફોન આવે, રાતે ક્યાંય નીકળવાનું થતું નથી. કદાચ ભાઈબંધ મારી ઉપર પૈસાના ડટ્ટાના ઘા કરે કે ગમે એવો નાસ્તો કરાવે, પણ ભાઈ રાતે હવે ક્યાંય નહીં જાય. બસ બ્લેન્કેટમાં જ પડ્યું રહેવાનું છે. હા,
જો મારા વાલા જો, આમાં ક્યાંય છોકરીના યોગ છે કે નહીં? મારા હાથમાં, મારી હસ્તરેખામાં લગ્ન છે કે નહીં? મારા બધાય ભાઈબંધ પૌણી ગયા, હું જ એક વાંઢો છું. જો મારો ભાઈ જો.
ઓલી સીધી ઊભી રહે તો મને જોવા તો દે, વરાજાની મોજડી ક્યાં કાઢે. આજ ઉપાડી જ લેવાના છે. અને આપણે છે ને જીજુને ઉપાડી લેવાના છે હો. આજે 500, 1000, 10,000 લગી માનવાનું થતું નથી હો. હાલ મને દેખાઈ ગયા, મને હેઠી ઉતાર.
આજે આવ્યો ને ભાઈબંધ હાથમાં તું, હે? વારી વખતે કહેશો કે પૈસા નથી ને આજે મારી પાસે માવાના પૈસા નથી ને હાલ આજ મેં તારી પાસે પૈસાય ભેળા અને માવોય ભેળ્યો. હાલ માવોય ખવડાવ્યો અને નાસ્તોય કરાય. અમારા બુસ બહુ મેરા ભાઈ. હવે આજનો માવો અને નાસ્તો તારા તરફથી અને આખા અઠવાડિયાના માવા તારે ખવડાવવાના છે. ભાગતો નહીં, આજે તું બકરી ડબ્બામાં પુરાણી છે. હાલ માવો ખવડાવીને નાસ્તો કરાય તને ઝડપથી, તને કહી દઉં છું.